નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના બાળ કલાકાર જીયા ત્રિપાઠીએ કાર્નિવલની મુલાકાત લીધી. ભુજ કચ્છની બાળ કલાકાર, અનેક મૂવી ફિલ્મોમાં કામ કરનાર જીયા ત્રિપાઠીએ ભુજના જયનગરના પાટીએ ચાલતા કાર્નિવલ મેળાની મુલાકાતે ગઈકાલે સાંજે આવ્યા હતા. ભુજના જયનગરના પાટિયા, ગીરદી અને ચિકાર મેદની વચ્ચે મેળો છેલ્લા ઘણા દિવસોથી ધૂમ મચાવી રહ્યો છે, ત્યારે રેશમ કી દોરી જેવી ફિલ્મમાં પોતાનો અભિનય આપનાર અને અભિનય દ્વારા સૌનું ધ્યાન ખેંચનાર બાળ અભિનેત્રી, બાળ કલાકાર જીયા સંજય ત્રિપાઠીએ ગઈ સાંજે મેળાની મુલાકાત લીધી હતી. તેમને મેળાના આયોજકે આવકાર આપ્યો હતો. પોતાના માતા પિતા સાથે આવેલી જીયા સંજય ત્રિપાઠી મેળો નિહાળીને સંતોષ વ્યક્ત કર્યો હતો. જીયા સંજય ત્રિપાઠીએ મેળો નિહાળીને સંતોષ વ્યક્ત કર્યો હતો. તેમણે કચ્છમાં આવવું, પહેલીવાર મેળાનું આયોજન કરવા બદલ અને આવો મેળો સુંદર ગોઠવવા બદલ આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે દરેક સ્ટોલની મુલાકાત લીધી હતી અને રાઇડ્સમાં બેસવાનો પણ લાભ લીધો હતો. તેમણે દરેક બાળકોને પણ આ મેળો બતાવવા જેવો છે તેવો કહ્યું હતું. આ મેળામાં તેમની સાથે ભુજની જાણીતી સંસ્થા સત્યમના અગ્રણી દર્શકભાઈ અંતાણી તેમજ ભુજના જાણીતા અને બાળ અભિનેત્રીના પિતા સંજયભાઈ ત્રિપાઠી અને જીયાના માતુશ્રી પણ સાથે રહ્યા હતા. તેમણે મેળો નિહાળવા કચ્છવાસીઓને ફરી અનુરોધ કર્યો હતો.
જય શ્રી કૃષ્ણ, હું જીયા ત્રિપાઠી, ચાઇલ્ડ આર્ટિસ્ટ. મને અહીંયા જે મેળો છે આપણા kutch ભુજમાં, એની મુલાકાત લઈને મને ખૂબ આનંદ આવ્યો. મેં મારા પરિવાર સાથે મેં એની મુલાકાત લીધી. અહીંયા જે લંડનની ગલીઓ બનેલી છે અને જે માછલીઓના, તમને એવું લાગે કે તમે માછલીઓની સ્વયં બાજુમાં ઊભા છો, એટલે તમે પાણીની અંદર છો તમને એવું લાગશે. એટલે આપ અચૂક મુલાકાત લેજો. જય શ્રી કૃષ્ણ.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 7 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.